જે લોકો જેની રીતે શ્રદ્ધાને અંશ શ્રદ્ધાને જે મૂલવે છે હકીકતમાં અંશ્રદ્ધા હોય છે અત્યારે હાલ દરેક ધાર્મિક લોકો હોય સામાજિક લોકો હોય કે રાજકીય લોકો હોય હું ખુલીને કહું છું કે પ્રોફેશનલ લોકો છે દરેકને પોતાનું હિત જોવાય છે અને પોતાનું હિત જોવાના કારણે એ સાચી વાત લોકોની અંદર કે નથી કહેતા પણ કેમ્પેન ચલાવો કે કોઈ પણ વાત તમે રજૂ કરો એક વાત તો નારાજ થવાનો જ છે

નમસ્કાર આજે એક અલગ વિષય ઉપર થોડીક ચર્ચા કરવી છે અને એ ચર્ચા કરવા માટે આજે અમારી સાથે જોડાયા છે રાયકણજી ઠાકોર કે જેઓ ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય આગેવાન છે સ્ક્રીન પર તમે એમને જોઈ રહ્યા છો અને ખાસ કરીને આજે જે મુદ્દા ઉપર ચર્ચા કરવી છે એ મુદ્દો છે અંધશ્રદ્ધાનો ઘણા બધા પછાત સમાજો છે કે જેમાં અંધશ્રદ્ધાનો જે મુખ્ય જે મુદ્દો છે એ ખૂબ લાંબા સમયથી ચર્ચાઈ રહ્યો છે અને ખૂબ અંધશ્રદ્ધા ખૂબ લોકોમાં પેસાય છે અને એનાથી ઘણું બધું નુકસાન પણ થઈ રહ્યું છે અને આજે એ જ વિષય ઉપર ચર્ચા કરવાના છે પહેલા તો સાહેબ અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર નમસ્કાર સાહેબ શું લાગે છે તમને જે રીતે અ દરેક જગ્યાએ અંધશ્રદ્ધા નો મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે ને

જે મૂલવે છે હકીકતમાં હોય છે અને આજે કેટલાક લોકો આને ધંધો બનાવીને કેટલાક લોકોને ભોળવીને એમનું દરેક જગ્યાએ આર્થિક શોષણ હોય કે પછી માનસિક શોષણ હોય કે શારીરિક શોષણ હોય છે તે કરતા હોય છે આજે અમારી પાસે ઘણા બધા એવા મુદ્દાઓ આવે છે કે જેને હકીકતમાં આપણે જોઈએ તો આજના આધુનિક યુગની અંદર તે એક શરમજનક વાત છે કે આવી એક ખોટી બાબતો પ્રવૃત્તિ અને અંધશ્રદ્ધામાં લોકો ફસાયેલા છે અને આ ફસાયેલાને આપણે કઈ રીતે બહાર કાઢવા તેના માટે હજી એક સારો એવો પ્લેટફોર્મની જરૂર છે અને એના માટે અમે સૌ એના માટે પ્રયત્ન કરી રહ્યા છીએ પણ આજે અંધશ્રદ્ધાનો વિષય લોકોને ખબર જ પડતી નથી કે ખરેખર એમના વિકાસ માટે શું છે હકીકતમાં ધર્મ એ શા માટે હોય શ્રદ્ધા શા માટે હોય અને શ્રદ્ધા થી તેમના જીવન ની અંદર શું ફરક પડી શકે પણ આજે એ બાબતને ન કરતા લોકો એમને જે બાબતે અ દોરે અને આજે હું તમને એક વાત કરું કે સામાન્ય આજે એક જોઈએ તો આજે બીજ પોચમ રવિવાર અને પૂનમ ભરવા ભરવા વાળાની એટલી બધી હારમાળા છે અને લોકોને પૂછો કે શા માટે તમે ભરો છો તો કોઈ કોઈ એ એ બાબત લોકો લોજિકલ કારણ એમની પાસે છે ફક્ત કીધું અને કોઈને ખાલી એવું કોઈ મળ્યું હોય કે તમે બે પોચન ભરો ને તમને કઈક સારું પરિણામ જોવા મળે અને એમને કંઈક એવું થયું હોય તો બસ એમાં લાગી પડે છે ને એમાં લોકો બરબાદ થતા હોય છે પણ ક્યાંક એ છે કે આવા લોકોને જે યોગ્ય માર્ગદર્શન નથી મળતું એ પણ એક મોટો સવાલ છે જો માર્ગદર્શન મળે ખાસ કરીને જેના લોકો જે લોકો જોડે થોડું ઘણું એવું નોલેજ છે એ લોકો પણ આવા શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો ડિફરન્ટ એ લોકોને નથી સમજાવતા ખાસ કરીને અંધશ્રદ્ધાના જે વિષયો છે એના ઉપર ક્યારેય ચર્ચા નથી થતી એ પછી સામાજિક આગેવાનો હોય કે રાજકીય આગેવાન એ બધા મુદ્દા ઉપર ચર્ચા નથી કરતા એના કારણે પણ લોકોને સાચી માહિતી નથી મળતી એવું નથી લાગતું તમને ચોક્કસ એ વાત સાચી છે કારણ કે અત્યારે હાલ દરેક ધાર્મિક લોકો હોય સામાજિક લોકો હોય કે રાજકીય લોકો હોય હું ખુલીને કહું છું કે એ પ્રોફેશનલ લોકો છે દરેકને પોતાનું હિત જોવાય છે અને પોતાનું હિત જોવાના કારણે એ સાચી વાત લોકોની અંદર નથી કેતા કારણ કે એક વર્ગ તમે જયારે કોઈ પણ કેમ્પેન ચલાવો કે કોઈ પણ વાત તમે રજુ કરો તો એક વર્ગ તો નારાજ થવાનો જ છે તો લોકો કોઈને નારાજ કરવા માંગતા નથી પોતાને એમ જ છે કે આપણું કામ થાય એટલે વાત પતિ છે બાકી સૌથી પહેલું કામ હોવું જોઈએ તો એ ધાર્મિક લોકોનું હોવું જોઈએ પછી એક આગેવાનનું કામ હોવું જોઈએ એક સામાજિક આગેવાન હોય તો તે સમાજને લીડ કરે યથા રાજા તથા પ્રજા જેવો રાજા હોય તેવી પ્રજા થાય અને એ એ એના જે એના ફોલોવર હોય કે જે સમાજના પ્રતિનિધિ હોય એ એ લોકો એમને ગાઈડન્સ આપે અને ગાઈડન્સ પ્રમાણે પ્રજા ચાલે પણ આજે શું કરીએ છીએ કે જ્યાં પણ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો ત્યાં જ આગેવાન પહેલો જઈને બેસી જાય કારણ કે ત્યાં ગેધરિંગ મળે લોકો ભેગા થાય અમારે તો એવું જોઈએ એમનો પ્રચાર પણ થતો હોય છે એ રીતે હા એટલે એમાં લોકો ઘણા બધા ભેગા થાય આપણો પ્રચાર થાય અને બે વાત એવી કરી આવે કે તમે બહુ સારું કરો છો બહુ મજા આવે છે એટલે જે સાચી વાત કહેવાની જે વાત હોય છે તે સાચી વાત કોઈ કરતું નથી અને તેના કારણે આજે કોઈ પણ સમાજ હોય એક પર્ટીક્યુલર ઠાકોર સમાજની વાત નહીં પણ જે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે અને તેને જે સમાજના આગેવાનો છે કે જે લોકો એ લોકોને આના પાછળ ફક્ત અને ફક્ત પોતાનું જ એક પ્લેટફોર્મ દેખાય છે પોતાના વિકાસ માટેનું બાકી સમાજના વિકાસ માટે કે આ લોકોને સાચા રસ્તે લઈ જવાનું કોઈ પ્લેટફોર્મ નથી તમને રમેલ નો દાખલો આપું કે રમેલ છે એ બિન ઉપજાઉ એક્ટિવિટી છે એક્સરસાઇઝ છે એનાથી કોઈ પરિણામ પરિણામમાં મળતું નથી એ એ રીતનો એક ટાઈમ ચાલી રહ્યો છે કે ભુવાઓને એક આખો રાખડો નીકળી પડ્યો છે દરેક જગ્યાએ ભુવા અને એક સેલિબ્રિટી લોકો બનાવી દીધા છે એટલે આજે આજે જે લોકો સમાજને નુકસાન કરે છે અને એમ જ આ સમાજના નેતાઓ હોય આગેવાનો હોય કે જેને 5 25 લોકો ફોલો કરે છે એવા લોકો જેને હાર તોરા કરવા જાય એને વાતને એક્સેપ્ટ કરે એને આગળ ધરે અને તેના કારણે આજે પ્રજા કન્ફ્યુઝ છે કે અમારે શું કરવું અને એના કારણે આજે એ કઈ દિશામાં જવું એને ખબર પડતી નથી એટલે આજે બધી જ જગ્યાએ આ પ્રજા ભટકી રહી છે અને ભટકવાનું કારણ કોઈ હોય તો એને સાચું ડાયરેકશન મળતું નથી અને આજે ડાયરેકશન માટે હકીકતમાં ગણો તો આજે ખૂબ એની ખૂબ જરૂર ઊભી થઈ છેલ્લા પાંચ વર્ષોની અંદર આનો વ્યાપ એટલો બધો વધ્યો છે કે આજે સામાન્ય તમે ગણો તો કોઈ એવી બાબત હોય તો લોકો દવાખાને જવાને શારીરિક બીમારી હોય તો દવાખાને દવાખાને જવાને બદલે આજે લોકો ભુવાની પાસે જાય છે ભુવાની લે સામાન્ય બે ભાઈઓ ની અંદર તકરાર હોય તો એ તકરાર ની અંદર ચાલો આપણે ભેગા થઈને સોલ્યુશન કરવાને બદલે એ ભુવા પાસે જાય છે અને તમે જો કદાચ તકરાર ની અંદર એ કરો સમાધાનના પ્રયત્નો કરો પણ એ એ તકરાર પણ ભુવાના કારણે જ ઊપી થઈ હોય છે હા ભુવાના કારણે અને પછી ભુવો પણ આપણે તકરારમાં એ લોકોને સમજાય અને એ કરી ને ભાઈઓ કરીએ ને તો એ પાછો એક દિવસ ની મુદત લે અને છાના છાના ભુવા ને મળી આવે કે અમે આવું કરીએ તો આજે જે લોકો તમારો વિનાશ કરવા માંગે છે એને તમારે પૂછવાનું છે અને એટલા માટે હું કેટલાક સમય થી આ કેમ્પેન ચલાવું છું અને આ કેમ્પેન ની અંદર ઘણા બધા લોકો જોડાયા પણ છે ઘણા લોકો સમજ્યા પણ છે અને હજી પણ આ કેમ્પેન જો ના થાય તો આજે એ અંધશ્રદ્ધાના કારણે કેટલા બધા ખરી ખરાબ પરિણામ છે મને આજે એક વાત તમને કહેવી છે કે મને એક મિત્ર મળ્યા હતા હમણાં થોડા દિવસ પહેલા અને એમણે કીધું કે ભુવો છે અને ભુવો શું કરે છે તો એ ભૂવો ત્યાં છોકરીઓને ભૂવી બનાવે છે કોઈનું ઘર હોય અને આવા તો ઘણા બધા ઘરો હોય અને ત્યાં જાય અને કોઈ છોકરીઓ જોય તો એને ધૂણતણ પહેલા શીખવાડે ધૂણતણ શીખવાડ્યા પછી એને બરોબર કલચમાં લઈ લે અને એને ત્યાં એક કોઈ ડેરું હોય કે બીજું હોય તો એની એને ત્યાં ભૂવી તરીકે ભુવા તરીકે બેસાડે પછી બીજે ક્યાંય આવી રમેલ કે બીજું ત્રીજું હોય તો ત્યાં એને રાતના સમય ત્યાં અને આવા કિસ્સાઓ જોયા છે ત્યાં જવાનું પણ છે કે આવી આવી પ્રવૃત્તિ ખરેખર મા લોકો ચેતવાની જરૂર છે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ અને જો આમાં આની અંદર આપણે ચેતશું નહીં ને તો એક સમય એવો આવશે કે બરબાદીનું કારણ આપણે જાતે ઉભું કરેલું ને આપણે બરબાદ થઈ જઈશું આ વિષય જો કે ખૂબ ઘેરો છે અને ઘણા લોકોને સચ્ચાઈ ખબર પણ છે નથી પણ માનતા પરંતુ તકલીફ એ છે કે સાચી વાત અમુક લોકો કહી શકે એમ નથી કેમ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વાળો જે આખો આ જે પ્રશ્ન છે એના વિરુદ્ધમાં કોઈ બોલવા જશે કે આ વ્યક્તિ ખોટો છે ખાસ કરીને ભુવાઓની વિરુદ્ધમાં તો તરત જ એનો વિરોધ થતો હોય છે અને મેં થોડુંક આના ઉપર એનાલિસિસ કર્યું ખાસ કરીને ભુવા ઉપર તો ભુવાઓ પણ આજે એક આખી માર્કેટિંગ રીતે ચલાવી રહ્યા છે કે પોતાનું એક આખું ઇન્સ્ટાગ્રામ પેજ હોય અને ઇન્સ્ટાગ્રામમાં પેજમાં એ રીતની લાઈકો આવતી હોય છે એ આખું શો ઓફ કરતા હોય છે અને એ જ એમાં બતાવતા હોય છે કે જાણે અમારાથી જ બધું ચાલી રહ્યું છે અમારાથી આટલા લોકોને દુખ મટી ગયું આ રીતે એટલે આ જે આખો એક કોન્સેપ્ટ છે ખૂબ એ રીતના ભુવાઓ ફોળવી રહ્યા છે પણ તમને નથી લાગતું કે હવે દરેક લોકોએ આ ચળવળમાં જોડાવું જોઈએ આમાં એવું છે કે ખોટા લોકો આગળ ક્યારે આવે કે જે સારા લોકો સજ્જન લોકો નિષ્ક્રિય થાય ત્યારે આજે દરેક લોકોને એમ છે કે મારે શું જેને જે કરવું હોય કરે પણ મારે શું અને તેના કારણે આજે આ લોકો એમાં ફાવ્યા છે એ લોકોએ આવા કેમ્પેન ચલાય ચલાય ને ગરીબ અને જો આગેવાનની જરૂર ક્યાં પડે કોઈ નેતાની જરૂર ક્યાં પડે કોઈ મને આગેવાન શું કરવા મને કે હું એને સાચા ડાયરેકશનમાં એને લઈ જાઉં સાચી દિશા બતાવું એના ભવિષ્ય માટે શું સારું છે એ બતાવું પણ આજે લોકોએ પણ શોર્ટકટ નેતાઓએ પણ શોર્ટકટ અપનાવ્યું છે કે ભાઈ આપણે એને એક વાર અ આપણે કોઈ એક ઋષિ કહેવાય છે અને ઋષિ એવું કીધું તું કે ભાઈ ઘી દેવું કરીને ઘી પીવો અને આ દેવું કરીને ઘી વાળી વાત શું એ સમયની અંદર લોકોને ઘી ખાવાનો ખૂબ હતો ચાર કીધું કે દેવું કરીને પણ ઘી પીવો એટલે આજે પણ આજે બધે જગ્યાએ ચાર વાકોની ખૂબ મોટી સંખ્યા છે તમે સાચી વાત કહો તો તમને કોઈ લોકો

એ સમાજ આજે દિશાહીન થઈ રહ્યો છે અને દિશાહીન થવા પાછળનું સક્ષમ હોય હું એમ કહું કે હું મારું સમાજ મારું કુટુંબ મારું ગામ હું બચાવી શકું તો જો હવે ઘરમાં તમારું ઘરનું કોઈ સાંભળે નહીં અને આપણે બારે ભાષણ કરવા જઈએ કે ભાઈ આમ કરવું જોઈએ પણ ઘરમાં તો કોઈ સાંભળે નહીં તો એ નેતાની આપડે જરૂર નથી અપનાવે તો એવા નેતાની શું જરૂર છે એટલે આપણે સૌ ભેગા મળીને આ વાત કરવી જોઈએ કે શ્રદ્ધા ને અંધશ્રદ્ધા એ ખાસ કરે હેલો ખાસ કરીને જે લોકો આંધ ની જે વાટિયત કરતા હોય છે એ જ લોકો પછી વાત તો ભલે ની કરતા હોય એના વિરુદ્ધમાં પણ કરતા હોય કે અનશ્રદ્ધામાં ન માનવું જોઈએ સમાજો પછાત થઈ ગયા ને આમ ને તેમ પરંતુ એ જ લોકો પછી અનશ્રદ્ધામાં જે એ લોકો જ જોડાયેલા હોય છે ખાસ કરીને નહીં એટલે આમ કોઈ ભણેલા હોય અને અનશ્રદ્ધા શું છે એના વિશે જો ભણવાને કોઈ એટલો બધો મોટો સબળ નથી અબળ પણ અનશ્રદ્ધામાં મત માનતા અભણ લોકો બહુ સ્ટ્રોંગ હોય છે એ લોકો અંધશ્રદ્ધા નથી માનતા પરંતુ અંધશ્રદ્ધા એક શું અને શ્રદ્ધા શું એની વાત કરવી હોય તો મોટો ટોપિક છે એને કોઈ વાર લઈશું પણ વસ્તુ એવી છે કે જે શાસ્ત્રીય છે જે વૈદિક છે એ વૈદિક પરંપરાની અંદર જે આ હિન્દુ શાસ્ત્રની અંદર સનાતનની અંદર છે તે એ શ્રદ્ધા છે અને એનાથી વિપરીત જે વસ્તુ છે તે અંધશ્રદ્ધા છે આપણે જયારે કોઈ પણ વસ્તુનું મૂલ્યાંકન કરવાનું આવે કમ્પેરીઝન કરવાનું આવે ત્યારે શાસ્ત્ર નો સહારો લેવો પડે ત્યારે ધૂણું દોણો જોવો દોરો ધાગો આખડી આ બધું એ શાસ્ત્રીય નથી અને સાથે આજના આધુનિક સમયની અંદર સાયન્ટિફિક પણ નથી તો આ વસ્તુ તદ્દન ખોટી છે અને આ વાત લોકો સુધી અને લોકો સમક્ષ રજૂ કરી અને એને એક્ઝામ્પલ સહિત એને મગજમાં ઉતરે એ બી ભાષામાં વાત કરીને આપણે એને સમજાવી પડે તો જ સમજાય કારણ તો વર્ષોથી વર્ષોથી ચાલી આવતી પરંપરા છે એને કોઈ આપણે કહીએ ને આમ તરત માની જાય કે કૃષ્ણ હતા અને કૃષ્ણને લોકો મારવા વાળા હતા અને સાંભળવા વાળા નતા એટલે આપણી કોઈ વાત માને એવું આપણે તરત માને એવું કોઈ વાત છે નહીં પણ એને બહુ લોજિકલી શાંતિથી અને એને જે ભાષામાં સમજે એ ભાષામાં એને વાત કરી અને આગળ વધીએ ને તો જ આપણે આમાં સક્સેસ થઈએ કેટલા પ્રકાર સક્સેસ થઈએ તેના કરતા આપણે ખુદ કેટલું કામ કર્યું લોકો માટે એ ખૂબ મહત્વની વાત છે અને એનાથી આપણે આપણા ફોલોવર હોય આપણું કુટુંબ હોય એ લોકો આપણો મોલ્લો હોય એ બચી જાય તો પણ ખૂબ મોટી વાત છે જી જી આખી વાતચીત ને સમાપ્ત કરતા મારે એક ખાલી શોર્ટ માં જવાબ જોઈએ છે કે ભુવાઓ ની વાત માં જે લોકો એવું કહી રહ્યા છે કે અમારે દેવ દુખ છે ભગવાન દુખ આપે છે ને ભુવાઓ મટાડી આવે છે બાધા આપીને વગેરે વગેરે તો શું ખરેખર ભગવાન માણસ ને દેવ દુખ આપે ખરી દુઃખ કોને ન પડે દુઃખ જે છે સુખ અને દુઃખ નું એક ચક્ર છે અને સતત ફર્યા કરે છે જ્યારે મનુષ્ય જીવન ધારણ કરીએ અને જન્મથી લઈ અને મૃત્યુ સુધી દરેકના જીવનની અંદર કોઈ પણ વ્યક્તિ હોય પછી રામ કૃષ્ણ હોય કે તેથી લઈને સંતો થઈ જાય તમામ સંતોથી લઈ અને બધા જ લોકોની અંદર બધા જ લોકોને સુખ દુઃખનો અનુભવ થયો છે એટલે સુખ દુઃખ શારીરિક દુઃખ આવે માનસિક દુઃખ આવે આર્થિક દુઃખ આવે

પણ લોકોને શું છે કે લોકોને શોટકટ બધું જોઈએ શોર્ટકટ કરોડપતિર્ટકટ કોઈ પણ સાધન સુખ સંપન્ન બધું જોઈએ શોર્ટકટ જોઈએ અને શોર્ટકટ ના કમા એના લોભની અંદર લોકો આવા આવા જે લાલ લાલચ ની અંદર આવા તૂતારાઓની અંદર આ લોકો બાકી હકીકતમાં દુઃખ તમારું સુખ છે તો દુઃખ આવવાનું જ છે અને દુઃખ પણ શું તમારા આર્થિક દ્રષ્ટિ થોડી આગા થઈ તો શું થઈ ગયું એમાં થાય જ રોજ એક જેવું ટકે નઈ શરીર છે તો સાચું બાંધુ થવાનું જ છે એમાં કોઈ બહુ મોટી વાત છે નહીં તો આનાથી બીજું દુઃખ કયું આવે મને એમ કહો દુઃખ કયું હોય ઘણા લોકોને એમ ભુવા કે તમારે પૈસો ટકતો નથી એટલે તમે વાપરો તો જાય પૈસો ટકતો નથી તો ભુવો શું કરે આ હું તો એમ કઉ છું ભગવાન નું રિસર્ચ કરો એને ક્યાં ત્યાં કેટલા દુઃખ છે મેં ઘણા લોકોને જોયું છે કે ભુવાને ત્યાં આવું તકલીફ ભુવો બીજાની તકલીફ દૂર કરવાની એ જઈને દવાખાનામાં ઓપરેશન કરી આવે જો એના અંદર તાકાત હોય ના કરી શકે એટલે આપણે ધીરે ધીરે સાહેબ આમાં એક વસ્તુ એ છે કે આમાં એક વસ્તુ એ છે કે ભુવાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી ને એટલે જ એ લોકો ભુવા બન્યા છે પાછા અને એટલે જ એ પૈસા વાળા બની જાય છે અને તુતાર જ છે અને તુતાર હોય જ્યાં લોભિયા હોય ત્યાં તુતાર પૂરે મરતા જ નથી આવા લાલચુ લોકો હોય કે મને અગાઉ એક કિસ્સાની ખબર છે કે એક માણસને એવું કીધું કે તમે આટલા લાખ રૂપિયા ભેગા કરો અને આપણે વિધિ કરીને એક કરોડ થાય અને અગિયાર લાખ રૂપિયા ભેગા કર્યા અને એ જ એ તુતારો લઈને જતો રહ્યો અગિયાર લાખ માંથી એક કરોડ કરવાના આજથી થી પંદર વર્ષ વીસ વર્ષ પહેલાની વાત કરું વિસ્તારની વાત કરું અને લાખ લાખ જતો રહ્યો લઈને કરોડ કરી અરે પણ મૂર્ખ માણસ પણ વિચારે લગી થોડી સામાન્ય બુદ્ધિ હોય પણ વિચારે કે અહીંયા મૂકી અને આમ કરીએ અને એની વિધિ ને એક કરોડ થાય વધારે થાય પણ જયારે માણસ અ શું થાય કે એવો થઈ જાય ને એટલે એની બુદ્ધિ બંધ થઈ જાય બુદ્ધિ બંધ થઈ હા એની એની બુદ્ધિ એ લાલચુ થઈ જાય એટલે એની બુદ્ધિ બંધ થઈ જાય એ કે એમ જ કરે એ કે એમ જ કરે અને એના કારણે આવા બધા લોકો ઠગાતા હોય છે ને આવા લોકોનો ધંધો ચાલતો હોય છે એટલે આવા લોકોનો ધંધો બંધ કરવા માટે આપણે સતત કળિયુગ કથા કરી રહ્યા છીએ અને કળિયુગ કથાની અંદર પણ આ વિષયો લેવાના છે અને એના કરતા પણ બીજા એક ઘણા બધા વિષયો એવા છે કે આજે સનાતન ધર્મની અંદર આજે મઠો હોય કે પછી ગાદીપતિઓ હોય કે આ મહંતો હોય આ લોકોની જે પાપ લીલા છે એના કારણે આજે આ સમાજનું અધોપતન છે આજે મંદિરોની દશા ખરાબ થઈ હોય આજે સંખ્યા વધી રહી છે અને લોકો દુખી થઈ ગયા છે તો આ પાછળનું કારણ પણ

એ લોકોનો તમને એમાં સાથ મળે અને તમે તમારા સમાજના બીજા અન્ય પણ જે લોકો અંધશ્રદ્ધામાં જે ફસાયેલા છે છે કરીને જે બન્યા એ લોકોને આ બધી તમે દૂર કરી શકો એવી ખૂબ ખૂબ આભાર સાહેબ ચોક્કસ અને ખૂબ ખૂબ ચોક્કસ અને આવા કોઈ લોકો હોય અને આવા લોકોને કોઈને પણ આવા મદદની જરૂર હોય તો ચોક્કસ અમને કહેજો અમારે તમારી પાસેથી કશું જ જોઈતું નથી અમે તમને ચોક્કસ મદદ કરવા તૈયાર છીએ અમારા ખર્ચે અમારા જોખમે આપને મદદ કરશું ધન્યવાદ ચોક્કસ ધન્યવાદ